એક હતું શિયાળ અને એક હતો saslo. બંને જણાને એકવાર ભાઈબંધી થઈ. બે જણા એકવાર ગામ ચાલ્યા. રસ્તામાં બે માર્ગ આવ્યા. એક માર્ગ હતો ચામડાનો અને બીજો હતો લોઢાનો. શિયાળ કહે, હું ચામડાના રસ્તે ચાલું. પછી શિયાળ ચામડાના રસ્તે ચાલ્યું અને saslo લોઢાના રસ્તે ચાલ્યો. લોઢાના રસ્તે ચાલતા એક બાવાની મઢી આવી. સસલાને ખૂબ ભૂખ લાગી હતી, તેથી તે બાવાજીની મઢીમાં ગયો. મઢીમાં આમ તેમ જોયું ત્યાં તો ભાઈને ગાંઠિયા અને પેંડા હાથ લાગ્યા. સસલાભાઈએ તો ખૂબ ખાધું ને પછી લાંબા થઈને મઢીના બારણા બંધ કરીને સૂઈ ગયા. એટલામાં બાવો આવ્યો ને મઢીના બારણા બંધ જોઈને બાવાએ પૂછ્યું, હે, મારી મઢીમાં કોણ છે? અંદરથી સસલાભાઈ તો રોબથી બોલ્યા, એ તો સસાભાઈ સાંકળિયા. ડાબે પગે ડામ, ભાગ બાવા, નીકર તારી તુંબડી તોડી નાખું. બાવો તો બીને નાઠો. ગામમાં જઈને એક પટેલને તેડી આવ્યો. પટેલ ઝૂંપડી પાસે જઈને બોલ્યો, એ બાવાજીની ઝૂંપડીમાં કોણ છે? અંદરથી રોબ કરીને સસાભાઈ બોલ્યા, એ તો સસોભાઈ સાંકળિયા. ડાબે પગે ડામ, ભાગ પટેલ, નીકર તારી પટલાઈ તોડું. પટેલ પણ બીને ભાગી ગયો. પછી પટેલ મુખીને તેડી આવ્યો. mukhi કહે, કોણ છે બાવાની ઝૂંપડીમાં? સૂતા સૂતા સસલાભાઈએ રોબ કરીને કહ્યું, એ તો સસોભાઈ સાંકળિયા. ડાબે પગે ડામ, ભાગ mukhi, નીકર તારું મુખીપણું તોડી નાખું. આ સાંભળીને mukhi પણ ભાગી ગયો. પછી તો બાવાજી પણ ભાગી ગયા. બધા ભાગી ગયા. પછી સસલાભાઈ મઢીમાંથી બહાર નીકળ્યા, શિયાળને મળ્યા ને બધી વાત કહી. શિયાળને પણ ગાંઠિયા પેંડા ખાવાનું મન થયું. તે કહે, ત્યારે હું પણ મઢીમાં જઈને ખાઈ આવીશ. saslo કહે, ઠીક, જા ત્યારે, લ્યો ગાંઠિયા પેંડાનો સ્વાદ. શિયાળ તો અંદર ગયું ત્યાં તો તરત જ બાવાજી આવ્યા ને બોલ્યા, મારી મઢીમાં કોણ છે? શિયાળ હળવેકથી કહ્યું, એ તો શિયાળભાઈ સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ બાવા, નીકર તારી તુંબડી તોડી નાખું. બાવાજી તો સાત પારખી ગયા એટલે કહે, ઓહો, આ તો શિયાળ છે. પછી બાવાજીએ બારણા ખેવડ્યા ને અંદર જઈને શિયાળને બહાર કાઢી ખૂબ માર માર્યો. શિયાળને તો ગાંઠિયા પેંડા ઠીક ઠીક મળ્યા. જોયું ને છોકરાઓ?